હેલો એવરીવન, કેમ છો તમે બધા? હોપ તમે બધા મજામાં જ હશો. તો આજે એક નવી રેસીપી લઈને તમારી સાથે શેર કરવાની છે, જેનું નામ છે સાઉથ ઇન્ડિયન ઢોસા. ઢોસા તો બધાને પસંદ જ હોય છે, પણ સાઉથ ઇન્ડિયન ઢોસા અને એ છે ઢાબાની સ્ટાઇલના ઢોસા કેમ બને છે, તો આવો તમને શીખવાડું. વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો સાંભાર બનાવવા માટે આપણે પહેલાં તેલ ગરમ કરશું. તેલ ગરમ થાય એટલે આપણે પહેલાં બે ત્રણ લવિંગ નાખશું. લવિંગ થઈ જાય એટલે હવે નાખશું રાઈ, હવે નાખશું જીરું, પછી એડ કરશું હિંગ. ત્યારબાદ હવે આપણે શિંગદાણા નાખી દઈશું, રાઈ તતડે એટલે. હવે નાખશું આપણે ડુંગળી. ત્યારબાદ નાખશું લીલા મરચાં. હવે ડુંગળી અને લીલા મરચાંને સાતળી લેશું 2 મિનિટ સુધી. ત્યારબાદ આપણે ચોપ કરેલું એક ટમેટું નાખશું. અને થોડું સાતળી લેશું. ત્યારબાદ આપણે નાખશું પાલક. આ 2 પાલકના પાન છે, હવે એને પણ સાતળી લેશું. ત્યારબાદ આપણે નાખશું ગાજર. એક ગાજર છે ચોપ કરેલું, ફરીથી સાતળી લેશું આપણે. હવે એડ કરશું આપણે આદુની કતરણ, એ પણ ઝીણી સમારેલી છે. ફરીથી પાછું સાતળી લેશું. ત્યારબાદ આપણે નાખશું સાંભાર મસાલો. ત્યારબાદ આપણે બાફેલી મસૂરની દાળ એડ કરશું. અને બરાબર આને પકાવી લેશું, પછી રૂટીન મસાલા કરશું. હવે આપણે સાંભાર થોડુંક પાકી ગયો છે, એટલે હવે આપણે નાખશું હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર મીઠું. બે ઉભરા આવે ત્યાં સુધી આપણે આ સાંભારને પકાવવાનો છે. હવે આપણો આ સાંભાર હાફ કૂક થઈ ગયો છે. હવે આપણે એમાં નાખશું લીલા વટાણા, લીંબુનો રસ, અને થોડી કોથમીર. ફરીથી આપણે આ સાંભારને પાકવા દઈશું, જેથી આપણા બધા મસાલા અને વેજીટેબલ ફૂલ પાકી જાય. સાંભાર આપણો પાકી ગયો છે. હવે આપણે એડ કરી દઈશું ટોપરાનું છીણ. સાંભાર હોય અને ટોપરું ન હોય તો સાંભાર બને જ નહીં. એટલે અને હવે નાખશું આપણે બાફેલા બટેટાના ટુકડા. એક બટેટું છે એને બાફી લીધું હતું. હવે ફરીથી થોડું પાકવા દેશું અને આપણે પાછો સાંભારનો વઘાર કરશું. સાંભારના વઘાર માટે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ આપણું આવી ગયું છે. હવે નાખશું રાઈ, પછી નાખશું થોડુંક એક ચમચી જીરું, મીઠા લીમડાના પાન, બે લાલ આખા મરચાં અને હવે થોડી નાખશું હિંગ. તો આપણો વઘાર તૈયાર. લાસ્ટમાં આપણે નાખશું થોડું કાશ્મીરી લાલ મરચું અને હવે આપણે સાંભારને વઘાર કરી લેશું. તો વઘાર કર્યા પછી આપણો આ સાંભાર રેડી છે. હવે આપણે ઢોસા માટે એનું ફિલિંગ બનાવવા માટે થઈ અને આપણે એનો મસાલો તૈયાર કરશું. હવે એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકશું. આ એક ચમચો તેલ છે, તેમાં એડ કરશું રાઈ હાફ ચમચી, હાફ ચમચી જીરું અને ચપટી હિંગ. હવે આપણે એડ કરશું વટાણા. વટાણા ફૂટે પછી આપણે નાખશું ડુંગળી. હવે આ વટાણા આપણે પાકી ગયા છે. હવે આપણે નાખશું લીલી ડુંગળી, ઝીણી સુમારીને લીધી છે અને સાથે આપણે આખી ડુંગળી પણ સુધારેલી છે. ડુંગળી સતરાય એટલે હવે આપણે નાખશું આદુ મરચાંની કતરણ. આદુ અને આ એક આદુનો ટુકડો લીધો છે અને એક આખું મોટું મરચું છે બારીક સુધારેલું. હવે આદુ મરચાં પણ સતરાઈ ગયા છે. હવે આપણે એક ટમેટું નાખશું ઝીણું સુધારેલું અને પછી બરાબર બધું મિક્સ કરી અને હવે પ્રોપર રીતે એને મસાલાને ચડવા દેશું. હવે આપણે આ મસાલો બધો સતરાઈ ગયો છે. હવે આપણે આ 3 નંગ બાફેલા બટેટા છે એ એડ કરી દઈશું.
તો હવે આપણે નાખશું ચપટી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર, કાશ્મીરી લાલ મરચું પાવડર છે, 1 ચમચી ધાણા જીરું અને ફરીથી આપણે આને 1-2 મિનિટ પકાવી લેશું. સ્વાદ અનુસાર મીઠું પણ નાખી દેશું. જુઓ તો આપણે આ ઢોસા માટેનું અંદરનું ફિલિંગ એટલે એનો મસાલો, મસાલા ઢોસાનો મસાલો બનીને રેડી છે. હવે આપણે ઉતારશું ઢોસા. લાસ્ટમાં થોડી કોથમીર એડ કરી દેશું. વાહ ભાઈ વાહ, જો આપણો આ મસાલો કેવો સરસ લાગે છે. હવે આપણે ઢોસા ઉતારશું. તો ઢોસા માટેનું આપણું આ ખીરું તૈયાર છે. આપણે આ ઓવરનાઇટ પલાળીને રાખવું હતું. 1 વાટકી ચોખા છે અને 3 વાટકી આપણે અડદની દાળ છે. એવી રીતના પલાળી અને મૂકી દીધું હતું અને મિક્સરમાં સવારે ફેરવી લીધું છે અને જો એની કન્સિસ્ટન્સી કંઈક આવી રાખવાની હોય છે. તો હવે આપણે ઢોસો ઉતારશું. હવે ઢોસા માટે આપણે પહેલાં તવો ગરમ થાય એટલે આપણે આવી રીતના ઢોસા ઉતારશું. જો આ રીતના આપણે રાઉન્ડ શેપમાં પાથરી દઈશું. તો આપણો આ ઢોસો એક સાઈડ ચડી ગયો છે. હવે એને પલટાવી નાખશું અને થોડો પેલી સાઈડ પણ એને ચડવા દેશું. તો આ બંને સાઈડ આપણો ઢોસો તૈયાર છે. હવે આપણે બનાવેલ પૂરણ એટલે કે મસાલો એમાં એપ્લાય કરી દઈશું. તો આપણે આ પૂરણ પુરાઈ ગયું છે, પલટ કરી દઈશું. તો આપણો આ મસાલા ઢોસા બનીને રેડી છે. હવે આપણે આવો એને સર્વ કરીએ. તો આપણે આ મસાલા ઢોસા બનીને તૈયાર છે. હવે આપણે એને નાળિયેરની ચટણી, ગ્રીન ચટણી અને સંભાર સાથે સર્વ કરશું અને જે ખાવામાં તો બેસ્ટ છે જ તે, પણ ટેસ્ટી પણ છે. તો તમે પણ ઘરેથી ટ્રાય કરજો અને જરૂરથી બનાવજો અને કમેન્ટ કરીને કહેજો કે કેવો બન્યો છે અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.